હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો નથી, ડરેલો તો હું ખુદ બી છું. પણ આપણે વાત કરીએ કે જો તમે LLB કરતા હોય, LLB ત્રણ વર્ષનું, તો જો તમે થ્રી યર LLB કરતા હોય તો એની પહેલાં તમે ત્રણ વર્ષનો કોઈ બી કોર્સ કર્યો હશે, એટલે કે બીએ, બીકોમ કે ગમે તે, એ પછી તમે LLB કરતા હશો અત્યારે, અને આના પછી તમે બારની એક્ઝામ આપશો, પછી એડવોકેટ બનશો, જજ બનશો, પબ્લિક પ્રોસિક્યુટર બનશો, લો ઓફિસર બનશો કાં તો પ્રોફેસર બનશો, પણ ગમે તે બનશો, તમારા માટે એક સ્ટેપ હંમેશા રહેશે એ એલએલબીનો, કે તમને LLB ક્લિયર કરવી પડશે. તો LLB ક્લિયર કરવા માટે તમને છ સેમ હોય છે, one two three four five અને સિક્સ. હવે આ છ સેમમાંથી જો એક, ત્રણ અને પાંચ આ સેમમાં તમે ફેલ થઈ ગયા તો તમે રીટેસ્ટ આપી શકો છો અને એટીકેટીની એક્ઝામ બી આપી શકો છો, રીચેકિંગ બી કરાવી શકો છો. તો અહીં હું લખી દઉં રીચેકિંગ અને એટીકેટી. પણ જો તમે બે, ચાર અને છ, એટલે કે આ પાછળના યરમાં જો તમે ફેલ થઈ ગયા તો તમે કંઈ પણ કરી શકતા નથી અને તમારો એક વર્ષ બગડશે. તો એટલું યાદ રાખવું જરૂરી છે. હવે વાત કરીએ કે પાસ તો થઈ જવાનું બરોબર, પણ પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવાના? તો જો મેં મારી સિનિયરો જોડે વાત કરી હતી તો એમને મને એમ કીધું હતું કે એક સબ્જેક્ટમાં ચાલીસ માર્ક્સ હોવા જોઈએ પાસ થવા માટે, પણ કુલ ટોટલ તમને બસો પચાસ માર્ક્સ જોઈએ. પણ અમુક લોકો એવું જ ધારીને બેસશે કે ભાઈ એક સબ્જેક્ટમાં ચાલીસ માર્ક્સે પાસ થવાનું, અને જો બધા જ સબ્જેક્ટમાં ચાલીસ માર્ક્સ આવશે તો બી ફેલ થઈ જશે, કારણ કે કુલ ટોટલ બસો પચાસ માર્ક્સ જોઈએ તો આપણે એવું ધારીને ચાલવાનું કે બધા સબ્જેક્ટમાં પચાસથી વધારે માર્ક્સ લાવવાના. પણ જો આ હું રીચેકિંગની વાત કરું તો નેક્સ્ટ યર કેવું થયું હતું આના પાછળના વર્ષે કે ઘણા બધા લોકોને ફેલ કરવામાં આવ્યા હતા. હવે ફેલ થઈ ગયા હતા ને એ લોકો, એ લોકોએ રીચેકિંગ કરાવ્યું તો બધા પાસ થઈ ગયા. હવે હવે તમે મારી વાત તો માનવાના નથી, તો હું અહીંયા એવિડન્સ તરીકે એક સ્ક્રીનશોટ મૂકી દઈશ, તો તમે બી જોઈ લેજો. તો હવે એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો અહીંયા મને એ ખબર પડી કે અહીંયા જલ્દી બધાને ડિસ્ટિંક્શન કે ફર્સ્ટ ક્લાસ આપતા નહીં, મોસ્ટ ઓફ બધાને સેકન્ડ ક્લાસ જ આપે છે. હવે સેકન્ડ ક્લાસ માટે બસો પચાસ માર્ક્સ જોઈએ, ફર્સ્ટ ક્લાસ લાવવા માટે ત્રણસો ત્રીસ માર્ક્સ જોઈએ અને એ જ રીતે ડિસ્ટિંક્શન લાવવા માટે ત્રણસો પંચોતેર માર્ક્સ જોઈએ. તો એ બી યાદ રાખજો. તો જો તમને ડિસ્ટિંક્શન લાવવું હોય તો તમને ત્રણસો પંચોતેર માર્ક્સ લાવવા પડશે, જો તમને ફર્સ્ટ ક્લાસ લાવવું હોય તો તમને ત્રણસો ત્રીસ માર્ક્સ લાવવા પડશે, અને જો તમને પાસ જ થવું હોય કાં તો સેકન્ડ ક્લાસ જોઈતો હોય તો તમને બસો પચાસ માર્ક્સ લાવવાના રહેશે. હા, મેન વસ્તુ એ આવે છે કે આટલા બધું માર્ક્સ કઈ રીતે લાવવાના, એટલે કે પચાસ માર્ક્સનું, સો માર્ક્સનું પેપર અને એમાંથી પચાસ માર્ક્સ કઈ રીતે લાવવાના, એટલે કે પચાસ ટકા કઈ રીતે લાવવાના. તો એના માટે મેં એક વિડીયો બનાવેલો છે કે પેપર કઈ રીતે લખવું, તો એ તમે એકવાર જોઈ લેજો, કારણ કે અમારી કોલેજની જ ફેકલ્ટીએ કીધું હતું કે તમે આ રીતે પેપર લખશો તો તમે ઇઝીલી પાસ તો થઈ શકશો. આ ગેરંટી નથી, પણ એ સ્ટેપ બાય સ્ટેપ, જેમ કે તમે પ્રસ્તાવના લખો, એ બધી વસ્તુ લખો તો તમે પાસિંગ માર્ક્સ સુધી તો પહોંચી જાઓ છો. મેં મારી ચેનલમાં બીજા ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે. જો તમે સેમ વનના હોય તો સેમ વનની આઈએમપીઝના વિડીયો બનાવેલા છે, બાકી અમુક કોન્સેપ્ટના વિડીયો પણ બનાવેલા છે, અને જો મને મોકો મળશે તો હું બીજા પણ વિડીયોઝ બનાવીશ.
હવે વાત કરીએ કે જો તમને જજ બનવું હોય, લો ઓફિસર બનવું હોય, પબ્લિક પ્રોસિક્યુટર બનવું હોય કાં તો પ્રોફેસર બનવું હોય, તો એના માટે શું સ્ટેપ છે? તો જેમ જ આ એક્ઝામ પૂરી થશે તો આપણે આ બધાનો વિડીયોઝ લાવવાના છે કે જજ કઈ રીતે બનવું, જજ બનવા માટે શું સિલેબસ વાંચવાનું હશે અને એ બધી વસ્તુ. એ પછી જો વાત કરીશું પ્રોફેસરની કે યુજીસીની એક્ઝામ કઈ રીતે આપવાની એ વાત કરીશું. એ પછી આપણે વાત કરીશું કે જો તમને પ્રાઇવેટ સેક્ટરમાં જવું હોય તો પણ કયા કયા ચાન્સ તમારા માટે ખુલ્લા રહેશે, એ ટાઈપના પણ આપણે હવે વિડીયો લાવવાની ટ્રાય કરીશું. એ સિવાય લોના વિડીયોઝ, ભારતીય ન્યાય સંહિતાના વિડીયોઝ, બંધારણના વિડીયોઝ પણ લાવવાની કોશિશ કરીશું. તો બન્યા રહો મારી ચેનલ સાથે.